કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું માધવબાગ શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ-5, વિષય - પર્યાવરણ, પાઠ- 14, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. હવે આપણે પાઠની શરૂઆત કરતાં પહેલાં એક નાની પ્રાર્થના દ્વારા આપણે પાઠની શરૂઆત કરશું. તો હાથ જોડી આંખો બંધ.
क्या फूल चढ़ाऊं मैं प्रभु के चरणों में, कहाँ कैसे क्या उपहार दूं, मैं समझ ना पाऊं। मुझे बता दे प्यारे प्रभु, क्या पसंद है मेरे प्रभु। उसे तो।
હવે આટલી સરસ પ્રાર્થના પછી આપણે આપણા પાઠની શરૂઆત કરશું. હવે આપણે પાઠની શરૂઆત કરીએ તો કે પાઠ- 14, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. હવે આ પાઠમાં શું કહેવા માંગે છે મિત્રો, આપણે જોઈએ. હવે ધરતી ધ્રુજી ઉઠી તેના માટે કોઈક ને કોઈક કારણો તો હોઈ જ શકે, બરાબર? તો હું તમને પાઠ સમજાવતા પહેલાં કંઈક કહેવા માગું છું મિત્રો. જો કે કયા કારણોસર ધરતી ધ્રુજી ઉઠે? તો કે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે પણ ધરતી ધ્રુજી ઉઠે છે. હવે તેને લીધે માનવ જીવન પણ ખોરવાઈ જાય છે અને આપણે દરેકે દરેક મુશ્કેલીમાં પણ આવી જઈએ છીએ. અને આવી પરિસ્થિતિ સર્જનાર દુર્ઘટનાને શું કહેવાય મિત્રો? તો કે આપત્તિ કહેવાય છે. હવે કઈ રીતની આપત્તિઓ આવી શકે? તો કે ધરતીકંપ છે, એટલે કે ભૂકંપ, સુનામી, પૂર, અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, વાવાઝોડું, જ્વાળામુખીનું ફાટવું, બરાબર? આ દરેક વસ્તુ આવી શકે છે. હવે આની અંદર કેવું હોય? તો કે આપત્તિઓ બે પ્રકારની હોય છે. એક તો કુદરતી આપત્તિઓ હોય, તેની અંદર હોય ધરતીકંપ અને પૂર. અને માનવસર્જિત આપત્તિઓ હોય તેની અંદર યુદ્ધ હોય અને હુલ્લડ હોય. ત્યાર પછી આપણે જોઈએ તો કે હવે પૃથ્વીના પેટાળમાં જે બધા થાય છે, પ્લુટોના હલનચલનને લીધે પૃથ્વીની સપાટીનો અમુક ભાગ આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે છે, બરાબર? તેને આપણે ધરતીકંપ કે ભૂકંપ કહીએ છીએ. હવે ધરતીકંપનું પૂર્વાનુમાન કરવું તો શક્ય નથી, પરંતુ આપણને સાયન્ટિસ્ટો દ્વારા એવી ખબર પડી શકે કે કેટલો આવ્યો છે અને કેટલા અંશે આવવાનો છે, બરાબર?
હવે ધરતીકંપની જ આપણે વાત કરીએ તો કે 26મી જાન્યુઆરીએ 2001ના દિવસે એકદમ ભારે ધરતીકંપ આવ્યો હતો, બરાબર? હવે કચ્છના ભુજમાં અને અમદાવાદમાં પણ ધરતીકંપની વિનાશક અસર થઈ હતી અને તેમાં પણ ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા. હજારોના ઘર અને બહુમાળી મકાનો પણ નાશ પામ્યા હતા. તો આના કારણે પણ ધરતીકંપ આવી શકે છે, બરાબર? હવે આ પાઠમાં આપણને ધરતી ધ્રુજી ઉઠી તેનો મતલબ આપણે એવો લઈ શકીએ કે ધરતી ક્યારે ધ્રુજે? તો કે ધરતીકંપ આવ્યો હોય તો જ. તો કયા કારણોસર આવે છે અને આવ્યા પછી આપણે કયા સાવચેતીના પગલાં લેવા જોઈએ, તો આપણે જોઈએ. ખરાબ સ્વપ્ન. મદદ, મદદ, મને બચાવો, આહ, ઉ. દરેક જગ્યાએ બૂમાબૂમ અને રાડારાડ થતી હતી. ધરતી હલતી હતી અને લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી મારી માતા પણ ઉઠી ગઈ. તે દોડતી આવી અને મને જોરથી પકડી લીધી. તે એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવ્યાને 18 વર્ષથી વધારે સમય થઈ ગયો હતો, પરંતુ હું નિંદ્રામાં હજુ પણ ધરતી હલતી અને ધ્રુજતી અનુભવું છું. હું જસમા છું. હું ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારમાં રહું છું. જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે હું 11 વર્ષની હતી. તે જાન્યુઆરી 2011નો દિવસ હતો. ગામના દરેક બાળકો અને ઘરડા લોકો શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું. લોકો ડરી ગયા અને અહીં તહીં દોડવા લાગ્યા. કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું હતું અને શું કરવું. બધે જ ગભરામણ હતી. જો મિત્રો, આપણે અહીંયા આ ચિત્રો જોઈ શકીએ છીએ, બરાબર? તો બધા એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડી રહ્યા છીએ. બધાનો સામાન વિખરાઈ ગયો છે. આજે આપણે અહીંયા પશુઓને પણ જોઈ શકીએ છીએ, બરાબર? પશુઓ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડી રહ્યા છીએ. ત્યાર પછી આ બધા જે વ્યક્તિઓ છે તે પણ દોડી રહ્યા છે. હવે આ વ્યક્તિઓ જે દોડે છે તેને પણ ઈજા થઈ શકે છે, કારણ કે કોઈ પણ આપત્તિ આવે ત્યારે આપણે એવું નથી જોતા કે ભાઈ આપણને નુકસાન થશે, પણ આપણો જીવ ક્યાંથી બચે છે આપણે તે જોઈ રહ્યા છીએ. ત્યાર પછી જોઈએ, થોડી જ મિનિટોમાં અમારું ગામ જમીન દોસ્ત થઈ ગયું હતું. પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને નીચે અમારી બધી વસ્તુઓ જેવી કે કપડાં, ઘડા, અનાજ, ખોરાક વગેરે દટાઈ ગયા હતા. તે સમયે દરેક વ્યક્તિએ બે બાબત વિશે વિચારતી હતી: જે લોકો દટાયેલા હતા તેમને બચાવવા અને ઘવાયેલા લોકોની સારવાર કરવી. બરાબર ને મિત્રો? આપણે જ્યારે પ્રોબ્લેમમાં આવીએ ત્યારે આપણે કઈ રીતે બચી શકીએ અને સાથે આપણા જો મિત્ર હોય તો આપણે તે લોકોને કઈ રીતે બચાવીએ તે પણ આપણે વિચારતા જ હોઈએ છીએ. ગામના દવાખાને પણ નુકસાન થયું હતું. ઘણા લોકો ગંભીર અને ઈજાગ્રસ્ત હતા. ડૉક્ટરે ગામ લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર આપી. અમારા ગામના 6 લોકો મરી ગયા હતા. મારા નાનાજી પણ પડી ગયેલા ઘર નીચે દબાઈ ગયા હતા. મારી માતા રડ્યા કરતી હતી. મારી માતાને જોઈને હું પણ રડતી હતી. આખું ગામ દુઃખી અને વ્યાકુળ હતું. મોટા બાપુ, જે અમારા ઘરના સરપંચ છે, તેમના ઘરને બહુ વધારે નુકસાન થયું ન હતું. તેમણે તેમની વખારમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા. ઘણા દિવસો સુધી ગામની મહિલાઓએ મોટા બાપુના ઘરે ભેગા મળી રસોઈ કરી બધાને જમાડ્યા. કલ્પના કરો, ઠંડીના દિવસો અને એમાં ઘર વગર. ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી શકતા ન હતા. દરેક સમયે અમને ચિંતા રહેતી કે ફરીથી ધરતીકંપ આવી જશે તો. મિત્રો, આપણે અહીંયા જોઈ જ રહ્યા છીએ, જો અહીંયા ઈજાગ્રસ્ત વ્યક્તિ બેઠી છે, બરાબર ને? તો તેમને આ મુશ્કેલીઓમાંથી બહાર નીકળવા માટે કેટલી વાર લાગી હશે અને એ માટે એણે કયા કયા પગલાં લીધા હશે? આપણે આટલું વાંચ્યું એની પરથી જ આપણને થોડો ઘણો આઈડિયા આવી ગયો હોય. હવે શું કર્યું હશે તો આપણે એ જોઈએ. તો કે તમે અથવા તમે જેને જાણતા હોય તેઓએ આવી મુશ્કેલીમાંથી સામનો કર્યો છે? તો કે આપણા જન્મ વખતે તો આપણે નહીં હતા, પણ હા, આપણા મમ્મી પપ્પા હતા, તે લોકોએ ધરતીકંપનો સામનો કર્યો છે. ત્યાર પછી જોઈએ તો કે તેવા સમયે કોણે મદદ કરી હતી તેની યાદી બનાવો. મિત્રો, આપણે જોયું તો જશમાના ગામમાં પણ ઘણા બધા લોકોએ મદદ કરી હતી, પરંતુ એ ટોપિક હજી આવ્યો નથી. પણ આપણામાં સમયે શું થયું હશે? તો કે આપણા સમયે થોડીક વ્યક્તિઓ, જેવી કે સોસાયટીની વ્યક્તિઓ હોય છે, સેવાભાવી કાર્યકરો હોય છે, ત્યાર પછી સમાજ સેવાવાળી સંસ્થાઓ, તે લોકોએ આપણને મદદ કરી હોય. પછી કેટલીક વ્યક્તિઓએ આપણને એનજીઓ તરીકે અથવા સરકાર પાસેથી આપણને ખોરાક, પાણી અને કપડાની મદદ મળી હતી. ત્યાર પછી નેતાઓએ પોતાના કાર્યક્ષેત્રમાં પણ મદદ કરી હતી. હવે સરકારી ડૉક્ટર, નર્સ તથા ખાનગી હોસ્પિટલના જે ડૉક્ટરો હોય તે લોકોએ ઘાયલ અને જે મુસીબતમાં રહેલા લોકો હતા તેની સારવાર કરી આપી હતી. ત્યાર પછી કોઈક અમુક સંગઠનો જોડાયા હોય તો તે લોકોએ આપણને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે ફૂડ પેકેટ છે કે કોઈક અનાજના પેકેટ છે, તેવી રીતે આપણને એ રીતે મદદ પૂરી કરી હતી. ત્યાર પછી ઘણા જે રાજ્યોની સરકારી સહાય મળી રહે તે માટે દરેકે દરેક વ્યક્તિએ આપણને મદદ કરી હતી. તેમ છતાં ભારતીય સેનાના જે જવાનો હતા તેઓએ આપણને તંબુ અને અન્ય રીતે બાંધીને પણ મદદ કરી હતી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે એ સમયમાં આપણને આટલી મદદ મળી હોય તો અત્યારે જો આવું કંઈક થાય તો આપણને કેટલી મદદ મળી રહે છે. હવે આપણે જસમાના ગામ વિશેની વાત કરીએ તો કે મદદ આવી, એટલે કે ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી બીજા શહેરોમાંથી લોકો શું થયું તે જોવા માટે આવતા હતા. તેઓ ખોરાક, દવાઓ અને કપડાં લઈને આવ્યા હતા. દરેક વ્યક્તિ આ વસ્તુઓ લેવા દોડતા જતા હતા. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેલાં ક્યારેય પહેર્યા ન હતા. મિત્રો, આપણે અત્યારની વાત કરીએ તો આપણે જો કોઈ કપડાની જરૂર હોય ને તો આપણા મમ્મી પપ્પાને કહી દઈએ કે ભાઈ, આ કપડાં અમને જોઈએ છે. પરંતુ જો એ કપડાં આપણા મિત્ર પાસેથી મળે અને આપણને ફિટ ન થાય તો આપણને પહેરવાની મજા ન આવે. પરંતુ અહીંયા ગામમાં એવી પરિસ્થિતિ હતી છતાંય તેવા કપડાં એ લોકોએ કોઈ દિવસ પહેર્યા ન હતા, તો એ લોકોએ પોતાનું શરીર ઢાંકવા માટે પણ એવા કપડાની મદદ લઈ લે છે. આપણે જોઈએ તો કે શહેરોના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુઓમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલ ભર્યું હતું. તેમાંના થોડા લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમારા ગામના લોકોએ તેમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી. તેઓએ અમારા ઘર ફરી બનાવવા સૂચનો કર્યા. ઇજનેરો અને સ્થપતિઓ એટલે કે આર્કિટેક્ટ્સે અમને ઘર માટે ખાસ પ્રકારની રચનાઓ બતાવી. તેઓએ કહ્યું, આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન થશે નહીં. પરંતુ અમારા લોકો થોડા ડરતા હતા. જો આ લોકો અમારા ઘરો બાંધશે તો અમારું ઘર અમારા જૂના ગામ જેવું લાગશે નહીં. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર તેઓની મદદથી પોતે બાંધશે. ઇજનેરો અને સ્થપતિઓનું જૂથ ગામની શાળા બનાવશે. મિત્રો, આપણે ઓચિંતું જો કોઈ એક ઘરેથી બીજા ઘરે ટ્રાન્સફર થવાનું હોય તો આપણને એ બહુ અઘરું લાગે છે, બરાબર ને? પરંતુ જો આપણને એવું કહેવામાં આવે કે આપણે આ જ ઘરને નવું આપણી રીતે બાંધીએ તો આપણને ઘણો આનંદ થાય છે, બરાબર ને? એ જ રીતે આ લોકો જે જૂના ગામમાં રહેતા હતા, આપણે ઘર બાંધીએ અને કોન્ટ્રાક્ટર ઘર બાંધે તો ઘણો ફરક પડી જાય છે, બરાબર ને?
હવે આગળ જોઈએ તો આપણે તો કે અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ઘણા લોકો તળાવ ખોદીને માટી લાવ્યા. અમે છાણ માટી સાથે ભેળવી મોટા ગોળા બનાવ્યા. અમે તેમને એકબીજા પર ગોઠવી દિવાલો બનાવી. અમે દિવાલોને ચૂનાથી ઘોળી અને તેને સુંદર ભાતચિત્રો અને નાના નાના આભલાથી શણગારી હતી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું ઘર રાત્રિના અંધારામાં હીરાની જેમ ચમકતું હતું. મિત્રો, આપણે અહીંયા જોઈ જ રહ્યા છીએ કે ગામના લોકો છે એ લોકો કઈ રીતે વધારે મહેનત કરીને પોતાનું ઘર સુંદર કઈ રીતે બને તેની પણ તૈયારી કરી રહ્યા છીએ. જો આપણે જોઈએ તો આ સ્ત્રીઓ છે તે ગોળા બનાવી રહી છે. આ સ્ત્રીઓ છે જે દિવાલની ઉપર આભલા લગાવી રહી છે. આ પુરુષો છે જે માટી લાવી રહ્યા છીએ, બરાબર ને? તો દરેક જણ પોતપોતાની રીતે પોતાનું ઘર બનાવી રહ્યા છીએ. હવે કીધું છે ચર્ચા કરો. તો કે જસમાના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? તેઓએ ગામ લોકોને કઈ રીતે મદદ કરી? મિત્રો, આપણે જોઈ જ રહ્યા છે કે આપણને જ્યારે મદદની જરૂર હતી તો આપણે કઈ રીતે એકબીજાની મદદ લીધી હતી. તો જસમાના ગામમાં પણ કઈ રીતે મદદ લીધી હશે તે આપણે જોઈએ. આપણે જોઈએ તો કે જસમાના ગામમાં જે લોકો બહારથી આવ્યા હતા તે લોકોએ ડૉક્ટર, નર્સ, નેતા, પોલીસ, લશ્કરના જવાનો, સરકારી એનજીઓ, બરાબર, અને સેવાભાવી કાર્યકરો વગેરે લોકો આવ્યા હતા. હવે આ દરેકે અલગ અલગ ભૂમિકા ભજવી હતી. જોકે આ લોકોએ કાટમાળ નીચે દટાયેલા લોકોને પણ બહાર કાઢ્યા હતા અને તે લોકોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ત્યાર પછી ઈજાગ્રસ્ત લોકોની સારવાર કરી હતી. જેના ઘર પડી ગયા હતા તે લોકોને રહેવા પ્લાસ્ટિકના તંબુઓ બાંધી આપ્યા હતા અને ખાવા પીવાની અને કપડાની પૂરેપૂરી વ્યવસ્થા કરી આપી હતી અને જરૂરિયાતમંદ લોકોને જરૂરી ચીજવસ્તુઓ પણ પૂરી પાડી હતી. દરેકે દરેક વ્યક્તિને જે જરૂર હતી એ દરેક જરૂરિયાત પૂરી કરી હતી. હવે આપણે જોઈએ તો કે જસમાના ગામમાં લોકોએ ઇજનેરોના સૂચનથી તેમના ઘર ફરીથી બનાવ્યા. જો ફરીથી ધરતીકંપ આવશે તો શું આ ઘર, મકાનો પહેલાં કરતાં સુરક્ષિત હશે? કેમ? તો કે ઇજનેરોએ આ વખતે જે સિલેક્ટ કર્યું હતું મિત્રો ઘર બાંધવા માટેનું, તો એ ઘર હતું ભૂકંપ પ્રૂફ ઘર હતું, જેને કારણે જે ગામના લોકો હતા કે ફરીવાર ભૂકંપ આવે તો એ ઘરને કોઈ નુકસાન ન થાય એ માટે એવું ઘર બનાવ્યું હતું કે જેથી ફરી ભૂકંપ આવે તો ગામમાં કોઈને નુકસાન ન થાય અને પહેલાં કરતાં સુરક્ષિત રહે.
હવે કહ્યું છે, વિચારો, તમે જ્યાં રહો છો ત્યાં ધરતીકંપ આવે તો શું તમારું ઘર સુરક્ષિત છે? હા મિત્રો, કારણ કે આપણે જ્યારે ઘર બાંધ્યું છે હવે તો એ ઘર આપણે ભૂકંપ પ્રૂફ બાંધ્યું છે કે જેથી હવે ભૂકંપ ફરીવાર આવે તો આપણને નુકસાન ઓછું થાય અને આપણું ઘર ન પડે. આપણે જોઈએ, તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? તો કે આપણે ધરતીકંપ જ્યારે આવશે ત્યારે પ્રાણીઓને બચાવવા માટે પહેલું તો ધરતીકંપ સમયે પ્રાણીઓને આપણે ખુલ્લા મેદાનમાં લઈ જઈશું. બીજું તો કે દુકાળ વખતે પાલતુ પ્રાણીઓને ઘાસચારો તથા પાણીની વ્યવસ્થા કરી આપીશું. અને ત્રીજું તો કે પૂર જેવી પરિસ્થિતિના સમયે પાલતુ પ્રાણીઓને બાંધવાના સ્થળ ઊંચી અને સલામત જગ્યાએ રાખીશું, જેથી આમાંથી કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થઈ શકે. હવે પછી આપણે જોઈએ તો કે લખો, તમારા ઘરની અને જસમાના ઘરની સરખામણી કરો. બંને ઘરો બનાવવા કઈ ચીજ વસ્તુઓનો ઉપયોગ થયો હતો તેની યાદી તમારી નોટબુકમાં બનાવો. મિત્રો, હવે આપણે જોઈએ તો કે જસમાના ઘરમાં શું હતું? તો કે તેના ઘર માટીનું હતું, છાણ, ઝાડની ડાળી, લાકડા, પથ્થરો વગેરે ચીજવસ્તુઓનો ઉપયોગ કરીને બન્યું હતું. અને આપણું ઘર કેવું હોય છે? તો કે તેમાં સિમેન્ટ, રેતી, કપચી, ઈંટ, લાકડું, લોખંડ વગેરે વસ્તુઓનો ઉપયોગ થયો હોય છે, બરાબર ને? એટલે આપણા ઘરને વધારે પડતું નુકસાન નથી થતું. આપણે આગળ જોઈએ તો કે તમે શું કરશો? જૂથમાંથી લોકોએ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે તેઓએ શું કરવું પડે તે પણ સમજાવ્યું. તેઓએ કહ્યું, જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહેવું. હવે ભૂકંપથી બચવા શું કરવું તે આપણે જોઈ રહ્યા છીએ. જો તમે ઘરની બહાર ન જઈ શકો તો કોઈ મજબૂત વસ્તુઓ જેવી કે ટેબલની નીચે જતા રહો અને જોરથી ટેબલને પકડી રાખો, જેથી તે પડી જાય નહીં. ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી રાહ જુઓ, બરાબર ને મિત્રો? કે જેથી આપણને પણ નુકસાન ન થાય અને આપણે પણ સારી રીતે રહી શકીએ. પછી જોઈએ તો કે જો ધરતીકંપ આવે તો શું કરવું તેના વિશે તમને શાળામાં કે કોઈ બીજી જગ્યાએ કહેવામાં આવ્યું છે? તો કે આપણે આગળ જોયું પાઠમાં એ પ્રમાણે કે ધરતીકંપ જ્યારે આવે ત્યારે એક તો ઘર છોડીને આપણે ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ અને જો આપણાથી ઘરની બહાર ન નીકળાય તો આપણે કોઈપણ એવી મજબૂત વસ્તુ પકડી લેવી અને તેની નીચે જતા રહેવું અને ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી તેની રાહ જોવી. આપણે આ મુદ્દો હમણાં જ જોયો. હવે તેનું જ ઉદાહરણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ છોકરાએ કીધું છે તે પ્રમાણે ધરતીકંપ આવે ત્યારે શું કરી શકાય? ચાલો પ્રેક્ટિસ કરીએ, બરાબર ને? અને ધરતીકંપ વખતે શા માટે નીચે બેસી જવું જોઈએ તેનું કારણ પણ આપણે હમણાં જ જાણ્યું છે કે ધરતીકંપ આવે ત્યારે ટેબલ માટે એટલા માટે બેસવું જોઈએ કે આપણે તેને જોરથી ટેબલને પકડી રાખવું જોઈએ અને તેની ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી તેની આપણે રાહ જોવી જોઈએ અને આપણે તેનાથી સલામત રહી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ કોણે મદદ કરી. ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો આ અહેવાલ વાંચો. મિત્રો, આપણે ભુજનો ધરતીકંપ જોયો નથી, પરંતુ આપણે સાંભળ્યો છે કે ભુજના ધરતીકંપ વખતે ઘણા બધા લોકોને નુકસાન થયું હતું અને જ્યારે ભુજમાં ધરતીકંપ આવ્યો હતો ત્યારે ત્યાં ઘણા લોકોનો જે નોકરી કરતા હતા, ધંધો કરતા હતા તે પડી ભાંગ્યા હતા. શરૂઆત કઈ રીતે ફરીથી કરવી તે પણ તે લોકોને ખબર ન પડતી હતી, બરાબર? એટલે જ્યારે કોઈ એક વસ્તુ આપણી પડી ભાંગે છે અને તેમાંથી જો ફરી ઊભા થવાનું હોય તો આપણે ઘણી મુસીબતનો સામનો કરવો પડે છે અને ફરીવાર એટલી જ નોકરી અને જેટલું આપણી પાસે હોય એટલું ભેગું કરવા માટે આપણને પણ ઘણો સમય લાગી જાય છે. હવે આપણે અહીંયા જોઈએ તો કે અમદાવાદ, જાન્યુઆરી 26, 2001. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ 1000 લોકોના મૃત્યુ થયા છે. મિત્રો, આપણે અહીંયા ચિત્ર જોઈ રહ્યા છીએ કે આ ચિત્રની અંદર કેટલા લોકો પડી ભાંગ્યા છે. ઘર તો આપણને દેખાતા જ નથી અને કેટલું નુકસાન થયું છે. જો મિત્રો, આપણે અહીંયા જોઈ રહ્યા છીએ અને અહીંયા ઘર તો દેખાતા જ નથી, બધા ઘર ઉપરથી જમીન દોસ્ત થઈ ગયા છે. એટલે કે જે લાંબી બિલ્ડિંગો છે તે પડતી પડતી જ્યારે નીચે આવે છે ત્યારે અહીંયા એક ઢગલો થઈ ગયો હોય છે, બરાબર ને? તો કે હજારો લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશાયી થઈ છે. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલી મૃતદેહો કાઢવામાં આવ્યા. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ છે. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છીએ.
ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છીએ. બરાબર ને મિત્રો? તો કેટલી બધી મુશ્કેલી થઈ હશે ત્યાર પછી એ લોકોને આટલી રાહત મળી હશે. હવે પછી આપણે અધૂરો પાઠ જોઈશું ભાગ 2ની અંદર. અસ્તુ.